Samosa તો દરેકના ઘરમાં બનતા જ હોય છે, પરંતુ આજે આપણે બનાવીશું બિલકુલ ફરસાણાવાળાની સ્ટાઇલથી, એકદમ ખસ્તા અને મસાલેદાર બટેકાના સ્ટફિંગની સાથે. અને સમોસાનું બહારનું લેયર કેવી રીતે ક્રિસ્પી બને છે તે હું તમને અમુક ટિપ્સ અને ટ્રિક્સની સાથે શીખવાડીશ, જેનાથી તમારા samosa પણ એકદમ ક્રિસ્પી અને જે બટેકાનું સ્ટફિંગ છે તે પણ બહુ જ ટેસ્ટી બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં સમોસાના બહારના લેયર માટે આપણે લોટ બાંધી લઈએ. તેના માટે મેં અહીં બે કપ જેટલો મેંદો લીધો છે. હવે તેમાં અડધી નાની ચમચી જેટલો અજમો લઈશું અને હાથમાં લઈ અને આવી રીતે તેને મસળી અને મેંદામાં એડ કરી લઈશું. હવે તેની સાથે આપણે મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું અને મેં અહીં વન ફોર્થ કપ જેટલો એટલે કે ચાર ટેબલ સ્પૂન જેટલું મેલ્ટેડ ઘી લીધું છે. અહીં તમે ઘીના મોણની જગ્યાએ તમે તેલના મોણનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી વધારે રિઝલ્ટ સારું આવે છે. તેને આપણે લોટમાં એડ કરી દઈશું અને લોટને હાથમાં લઈને આવી રીતે તેને ઘસતું જવાનું છે, તેથી ઘી જે છે તે સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ઘીનું મોણ લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. લોટ આવી રીતે ક્રમ્બલી હોવાની સાથે સાથે આપણે તેને મુઠ્ઠીમાં લઈએ તો તે એકસાથે ભેગો થઈ જાય છે. That means કે આપણું ઘીનું મોણ જે છે તે પરફેક્ટ લાગ્યું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સમોસાનો એક હલકો એવો ટાઈટ લોટ બાંધી દઈએ. અહીં પાણી આપણે એકસાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. જો સમોસાનો લોટ ઢીલો બંધાઈ જશે તો સમોસાનું જે બહારનું લેયર છે તે એકદમ ક્રિસ્પી નહીં બને. તો તમે જોઈ શકો છો કે મેં પરફેક્ટ રીતે લોટને બાંધી લીધો છે અને આ લોટ બાંધવામાં મને અડધો કપ જેટલું પાણી લાગ્યું છે. તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે લોટ પર આપણે કપડું ઢાંકી દઈએ અથવા તો તેને કવર કરીને થોડીવાર માટે આપણે રેસ્ટ આપી દઈએ, તેથી લોટ જે છે આપણો સારી રીતે સેટ થઈ જાય. હવે ફરસાણાવાળાની દુકાનની સ્ટાઇલના samosa બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તેના માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખી છે અને તેમાં એક મોટી ચમચી જેટલા સૂકા ધાણા એડ કરી દઈએ. હવે તેની સાથે આપણે એક નાની ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે લો પર કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે આપણે શેકી લઈશું. મસાલાને આવી રીતે શેકીને તમે જે બટેકાનું સ્ટફિંગ બનાવો અને એમાં એડ કરો તો તેનો ટેસ્ટ અને તેની સુગંધ બહુ જ સરસ એવી આવે છે. તો અહીં મસાલામાં એક સરસ એવી સુગંધ આવવા લાગે અને હલકો એવો કલર તેનો બદલાઈ જાય ત્યાં સુધી આપણે આ મસાલાને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ બધા જ મસાલાને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું.
મસાલાને પ્લેટમાં નીકાળ્યા પછી તેને સારી રીતે ઠંડા થવા દેવાના છે, એટલે કે બિલકુલ ઠંડા થવા દેવાના છે, પછી જ આપણે તેને પીસવાના છે. તો તમે જોઈ શકો છો કે મસાલા આપણા બિલકુલ ઠંડા થઈ ગયા છે. હવે આ બધા જ મસાલાને આપણે એક મિક્સર જારમાં એડ કરી દઈએ અને તેને આપણે પીસી લઈએ. તો આ મસાલાને આપણે એકદમ પાવડર જેવો નથી પીસવાનો, થોડો આપણે કરકરો રાખવાનો છે, એટલે કે આપણે મિક્સર જારને પલ્સ મોડ પર એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ મસાલાને આપણે પીસી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો સારી રીતે પીસાઈ ગયો છે અને ટેક્સચર પણ આવી રીતે કરકરું રાખવાનું છે. તો મસાલો પીસાઈ ગયો છે, તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈએ અને નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે બટેકાનું ચટપટું સ્ટફિંગ બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખીશું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક નાની ચમચી જેટલું ઝીણું સુધારેલું આદું એડ કરીશું. સાથે ઝીણા સુધારેલા બે લીલા મરચાં પણ એડ કરી દઈશું અને સારી રીતે તેને સોતે કરી લઈશું. samosa માં આદુનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે, તો તમે તેને સ્કીપ ના કરતા. આ બંને વસ્તુને એકથી બે મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સોતે કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બે મિનિટ થઈ ગઈ છે અને આપણે જે મસાલો પીસીને રાખ્યો હતો તે બધો જ મસાલો આમાં એડ કરી દઈશું અને આ મસાલાને પણ આપણે તેલમાં સારી રીતે સોતે કરી લઈશું. બસ થોડી સેકન્ડ માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ મસાલાને શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો સારો એવો શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા એડ કરીશું, જે મેં પહેલેથી જ બોઇલ કરીને રાખ્યા હતા અને તેને મેં રફલી મેશ પણ કરી લીધા હતા. બટેકાને એડ કર્યા બાદ આપણે હવે તેમાં થોડા મસાલા એડ કરીએ. તેના માટે એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર અને એક ચપટી જેટલી હિંગ એડ કરીશું. મીઠું સ્વાદ અનુસાર, અડધો કપ જેટલા બાફેલા લીલા વટાણા અને અડધો કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હા, મેં અહીં ફ્રોઝન વટાણા લીધા છે, તમે ચાહો તો ફ્રેશ વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું ચટપટો બટેકાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને બટેકાના જે મસાલો છે તેને બિલકુલ ઠંડુ થવા દઈએ. તેથી જ્યારે આપણે બટેકાનું સ્ટફિંગ samosa માં ભરીએ તો એકદમ પરફેક્ટ રીતે ભરી શકીએ. તો લગભગ પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે લોટ પણ આપણો સારી રીતે સેટ થઈ ગયો છે. બસ આવી રીતના આપણે હલકો એવો ટાઈટ લોટ જોઈએ. હવે આપણે તેમાંથી એક લુઓ બનાવી લઈએ. લુઓ આપણે થોડો મીડિયમ સાઇઝનો રાખવાનો છે. તો આવી રીતે આપણે બધા જ લુવાને તૈયાર કરી લેવાના છે.
તો તમે જોઈ શકો છો કે મેં બધા જ લુવાને તૈયાર કરી લીધા છે અને આ માપ પ્રમાણે તમે ચૌદ જેટલા samosa બનાવી શકો છો. તો બધા લુવા બનીને રેડી છે. હવે તેમાંથી આપણે એક લુવો લઈશું અને બાકી બીજા જે લુવા છે તેના પર ભીનું કપડું ઢાંકીને આપણે રાખી દઈશું, તેનાથી જે બીજા લુવા છે તે ડ્રાય ન થઈ જાય. હવે આપણે એક લાંબી શેપમાં એટલે કે ઓવલ શેપમાં મોટી પૂરી વણી લેવાની છે. અહીં આપણે સૂકા લોટનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, આપણે આને આવી રીતે જ વણવાની છે. જો તમને સૂકો લોટનો ઉપયોગ કરવાની જરૂર એવું લાગે, લોટ ચોંટી જાય તો તમારે થોડું તેલ લગાડી દેવાનું અને પછી પૂરી વણી લેવાની. તો તમે જોઈ શકો છો કે મેં ઓવેલ શેપમાં પૂરી બનાવી લીધી છે. હવે આપણે તેને વચમાંથી આવી રીતે કાપી લઈશું. હવે તેમાંથી એક પાર્ટને આપણે સાઈડમાં રાખી દઈએ અને બીજા પાર્ટને આપણે આવી રીતે પલટાવી દઈએ અને તેની સાઈડ ઉપર આપણે થોડું એવું પાણી લગાડી દઈએ. હવે પૂરીને આપણે આવી રીતે હાથમાં લઈ લઈએ અને તેને કોનનો શેપ આપી દઈએ. બિલકુલ ધીમે ધીમે કરવાનું છે, જેનાથી આપણો જે કોનનો શેપ છે તે પરફેક્ટ આવે અને તેને સારી રીતે પ્રેસ પણ કરતું જવાનું છે, નહીંતર ગરમ તેલમાં સમોસો ખુલી જશે. તો કોનનો શેપ એકદમ પરફેક્ટ બન્યો છે. હવે તેમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું બટેકાનું સ્ટફિંગ એડ કરીશું. વધારે પડતું સ્ટફિંગ એડ નથી કરવાનું, નહીંતર samosa છે તે તૂટી જશે. હવે આંગળીની મદદથી બટેકાના સ્ટફિંગને આપણે અંદરની સાઈડ પ્રેસ કરતું જવાનું છે. હવે તમને હું એક સિમ્પલ એવી મેથડ બતાવું છું. samosa ને આવી રીતે વચ્ચેથી લઈ અને તેને સારી રીતે પ્રેસ કરતું જવાનું છે અને samosa ની બંને કિનારીની સાઈડ આપણે હલકા હાથોથી આવી રીતે પ્રેસ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એક સમોસું આપણું બનીને રેડી થઈ ગયું છે. છે ને એકદમ સિમ્પલ બનાવવું. હવે હું તમને બીજી મેથડ પણ શીખવાડું. આવી રીતે હાથમાં પૂરી લઈ લઈશું અને તેની સાઈડ ઉપર આપણે થોડું પાણી લગાડી દઈશું અને ફરીથી આપણે તેનો કોનનો શેપ દઈ દઈશું. હવે તેમાં બટેકાનું સ્ટફિંગ ભરી લઈશું. જેમ આપણે પહેલાં samosa માં બટેકાનું સ્ટફિંગ ભર્યું હતું તેવી જ રીતે આ samosa માં પણ બટેકાનું સ્ટફિંગ ભરવાનું છે. હવે samosa ની કિનારી પર આપણે થોડું પાણી લગાડી દઈએ અને સાઈડને આવી રીતે ધીમે ધીમે આપણે પ્રેસ કરતા જઈશું. જ્યારે samosa ને પ્રેસ કરતાં કરતાં આપણે વચ્ચે આવી જઈએ ત્યારે હલકું એવું સાઈડમાં આપણે એક ફોલ્ડ કરી દઈએ અને ધીરે ધીરે પૂરા samosa ને આવી રીતે આપણે પ્રેસ કરીને તૈયાર કરી લઈશું. તો છે ને બનાવવું એકદમ સહેલું. મેં તમને બંને મેથડ શીખવાડી, તમને જે પણ મેથડ ઇઝી લાગે તેનો ઉપયોગ કરજો. તો આવી રીતે બધા જ samosa ને આપણે બનાવી લેવાના છે. હવે samosa તળવા માટે મેં અહીં પહેલેથી જ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે પાંચથી છ samosa તેલમાં એડ કરી દઈશું.
અહીં આપણે એક સાથે બધા samosa એડ નથી કરવાના, થોડા થોડા કરીને તેલમાં એડ કરતું જવાનું છે અને સમોસાને તળતું જવાનું છે. ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ પર જ રાખવાની છે. સમોસાને તેલમાં એડ કર્યા બાદ તેને થોડીવાર માટે આપણે સેટ થવા દઈશું, તેને બિલકુલ હલાવવાના નથી. તો તમે જોઈ શકો છો કે samosa તેલમાં સારી રીતે સેટ થઈ ગયા છે. હવે એક એક સમોસાને આપણે આવી રીતે પલટાવી દઈશું. આવી રીતે પલટાવી પલટાવીને સમોસાને આપણે સારી રીતે ફ્રાય કરી લેવાના છે. જ્યાં સુધી સમોસાનો ગોલ્ડન કલર ન આવે ત્યાં સુધી આપણે સમોસાને ફ્રાય કરવાના છે. આ સમોસાને તળાતા ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટનો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો કે samosa સારી રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે આપણે તેને એક ચારણીમાં અથવા તો ટિશ્યુ પેપરમાં કાઢી લઈશું, તેનાથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો રેડી છે આપણા બિલકુલ ફરસાણવાળાની દુકાન જેવા એકદમ ક્રિસ્પી અને ચટપટા બટેકાના સ્ટફિંગવાળા samosa. તમે આ samosa ઘરે એકદમ સહેલી રીતે બનાવી શકો છો. કોઈ પણ નહીં કહે તમે કે આ samosa ઘરે બનાવ્યા છે, બિલકુલ બહાર જેવા જ લાગશે, ટેસ્ટી અને ક્રિસ્પી પણ બને છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.